બિહારમાં આજે એનડીએ સાથે નીતિશ કુમાર બનાવશે સરકાર. નીતિશ કુમાર સવારે 11:30 વાગે આપશે રાજીનામું, તો બપોરે 3:30 વાગે યોજાશે શપથ ગ્રહણ સમારોહ. નીતિશ કુમારના રાજીનામા પહેલા જેડીયુ ધારાસભ્ય દળની મળશે બેઠક. સવારે 10 વાગે મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક. બેઠક બાદ નીતિશ કુમાર રાજીનામું આપવા થશે રવાના. નવી સરકાર માટે નીતિશ અને ભાજપનો ફોર્મ્યુલા તૈયાર. નીતિશ કુમાર મુખ્યમંત્રી તો ભાજપ નેતા સુશીલ મોદી અને રેણુ દેવી બની શકે છે નાયબ મુખ્યમંત્રી. બિહારમાં રાજકીય ઉથલપાથલ વચ્ચે આજે ફરી મળશે બિહાર ભાજપની બેઠક. સાંસદ, ધારાસભ્ય, પ્રદેશ પદાધિકારી અને જિલ્લા પ્રમુખ બેઠકમાં રહેશે હાજર. પટનામાં ભાજપ ધારાસભ્યોની બેઠક બાદ પ્રદેશ અધ્યક્ષ સમ્રાટ ચૌધરીનું નિવેદન, કહ્યું અત્યાર સુધી નીતિશે નથી આપ્યું રાજીનામું અને કોઈએ સરકારનું સમર્થન પાછું ખેંચ્યું. જ્યાં સુધી સ્થિતિ સ્પષ્ટ ન થાય ત્યાં સુધી નહીં લેવાય કોઈ નિર્ણય. નવી સરકાર બનાવવાને લઈને એક્શનમાં ભાજપ હાઈકમાન્ડ. આજે બપોરે 3 વાગે જેપી નડ્ડા પહોંચશે બિહાર. બપોરે 3:30 વાગે શપથ ગ્રહણ સમારોહમાં રહી શકે છે હાજર. બિહારમાં ઘમાસાણ વચ્ચે અમિત શાહના આજે તમામ કાર્યક્રમ રદ. અમિત શાહ આજે તેલંગાણા અને પશ્ચિમ બંગાળના પ્રવાસે હતા. નીતિશ કુમારની પલટીથી આરજેડીમાં હડકંપ. પટનામાં તેજસ્વી યાદવના નિવાસે મળેલી ધારાસભ્ય દળની બેઠક. તેજસ્વી બોલ્યા, રાજ્યમાં મોટું થવાનું છે. નીતિશ અમારા આદરણીય હતા અને રહેશે, પરંતુ નીતિશ પાસે અમુક કંટ્રોલ નહીં. આરજેડી ધારાસભ્યોએ બેઠકમાં સરકારનું સમર્થન પાછું ખેંચ્યાની આશંકા. તેજસ્વીએ કહ્યું, જનતા જ અમારી તાકાત, જનતા અમારી સાથે ન્યાય કરશે. છેલ્લો નિર્ણય લાલુ પ્રસાદ યાદવ કરશે. નીતિશ કુમારને મનાવવા કોંગ્રેસના ધમપછાડા. સૂત્રો પ્રમાણે ખુદ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે નીતિશના સંપર્કમાં હોવાનો પ્રયાસ, પરંતુ ન થઈ શકી કોઈ વાત. ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીનું ગઠબંધન, બંને પક્ષો સાથે મળીને લડશે લોકસભાની ચૂંટણી. અખિલેશ યાદવે કોંગ્રેસને 11 બેઠકો આપવાનું કર્યું એલાન. સૂત્રો મુજબ અખિલેશ યાદવની ફોર્મ્યુલાથી કોંગ્રેસ નથી સહમત. કોંગ્રેસે ઉત્તર પ્રદેશમાં માગી 25 બેઠક. અખિલેશ યાદવ સાથે અશોક ગેહલોત કરી શકે છે મુલાકાત. આજે ફરી શરૂ થશે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા. પશ્ચિમ બંગાળના જલપાઈગુડીથી બપોરે 2 વાગ્યાથી યાત્રાની થશે શરૂઆત. સિલિગુડીમાં જનસભાને કરશે સંબોધન. કોંગ્રેસ અધ્યક્ષ ખડગેનો મુખ્યમંત્રી મમતા બેનર્જીને પત્ર. ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન રાહુલને પૂરતી સુરક્ષા આપવા કરી માંગ.
આજે ઉત્તરાખંડના પ્રવાસે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે. દહેરાદૂનમાં પાર્ટીના કાર્યકરોને કરશે સંબોધન. પ્રદેશ કોંગ્રેસના નેતાઓ રહેશે હાજર. હરિયાણાના જિંદમાં આમ આદમી પાર્ટીની મોટી રેલી. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન જનસભાને કરશે સંબોધન. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ બાદ ગોરખપુર પહોંચેલા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનું ભવ્ય સ્વાગત. યોગી આદિત્યનાથે ગોરખનાથ મંદિરમાં કરી પૂજા અર્ચના, પોતાના ગુરુના લીધા આશીર્વાદ. લેન્ડ ફોર જોબ કેસમાં લાલુ પરિવારની મુશ્કેલીમાં વધારો. ઈડીની ચાર્જશીટ પર દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટે લીધી નોંધ. રાબડી દેવી, મીસા ભારતી, હેમા યાદવ સહિતના આરોપીઓને કોર્ટમાં હાજર થવા આદેશ. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે 23 રાજ્યમાં ચૂંટણી પ્રભારી સહપ્રભારીઓની કરી નિમણૂક. વિજય રૂપાણીને પંજાબ, ચંદીગઢની જવાબદારી. ગુજરાતમાં હજુ ચૂંટણી પ્રભારીઓની નિયુક્તિ બાકી. રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત. 12 શહેરોમાં 15 ડિગ્રીથી નીચું તાપમાન. 10.5 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર. 4 દિવસ બાદ ઠંડીનું જોર ઘટવાની શક્યતા. અમદાવાદ શહેરમાં ઠંડીનો પારો પહોંચ્યો 14 ડિગ્રી પર. ગાંધીનગરમાં 11.8 ડિગ્રી, વડોદરામાં 12.2 ડિગ્રી તાપમાન. રાજકોટ, ડીસા, ભુજમાં પણ રહ્યું 13 ડિગ્રી તાપમાન. ઉનાળાની શરૂઆત પહેલા જ રાજ્યના અડધો અડધ જળાશયોમાં 50%થી ઓછું જળસ્તર. 15 ડેમમાં 10%થી ઓછું પાણીનો સંગ્રહ. કચ્છના 20 જળાશયોમાં સરેરાશ સૌથી ઓછું 47.25% પાણીનો જથ્થો. ડુંગળીની બમ્પર આવક. ભાવનગર માર્કેટયાર્ડમાં એક જ દિવસમાં રેકોર્ડ બ્રેક 94,000 ગુણીનું વેચાણ. ખેડૂતોને લાલ ડુંગળીના બોરી દીઠ મળ્યા 120થી 273 રૂપિયા સુધીના ભાવ, તો સફેદ ડુંગળીના ભાવ 198થી લઈ 260 રૂપિયા સુધીના બોલાયા. નિકાસબંધીથી ડુંગળીના ભાવમાં ઘટાડો. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા મોટું નુકસાન થવાની ભીતિ. શનિવારે યાર્ડમાં ડુંગળીની આવક 5 લાખ કિલો. એક મણનો લઘુત્તમ ભાવ 61 અને મહત્તમ 280 રૂપિયા બોલાયો. જામનગર માર્કેટ યાર્ડમાં જણસની આવકમાં ઘટાડો. યાર્ડમાં શનિવારે 18,697 મણ જણસની આવક. હરાજીમાં મગફળીના રૂપિયા 1310 તો જીરુના રૂપિયા 6100 ભાવ બોલાયા. જૂનાગઢ પોલીસનો તોડકાંડ. એસઓજી શાખાના પીઆઈ, એસઆઈ અને માણાવદરના સીપીઆઈ સસ્પેન્ડ. કેરળના વેપારી પાસે કરી હતી લાખોની માંગ. તરલ ભટ્ટે 335 બેંક ખાતાની આપી વિગતો. ફરી એકવાર દીપડો દેખાયો. રાજકોટ જિલ્લામાં ઉપલેટા તાલુકાના તલગણા ગામમાં દીપડો દેખાયો હોવાનો વિડીયો આવ્યો સામે. ગ્રામજનોમાં ભયનો માહોલ. વન વિભાગને જાણ કરી દીપડાને પકડવા ગ્રામજનોની માંગ.
ચરસનો જથ્થો ઝડપાયો. ગાંધીનગરના ચિલોડામાં લક્ષ્મી ટ્રાવેલ્સની બસમાંથી ચંદ્રાલા પાસે 3 કિલો 724 ગ્રામ ચરસના જથ્થા સાથે અમદાવાદના શેખ ફૈઝ અહેમદની કરી ધરપકડ. એક ફરાર આરોપીને લઈ પોલીસે હાથ ધરી વધુ તપાસ. વડોદરા બોટ દુર્ઘટનામાં પકડાયેલા પરેશ શાહ અને ગોપાલ શાહના 9 દિવસના રિમાન્ડ મંજૂર. ક્રાઇમ બ્રાન્ચની બે ટીમની વડોદરા બહાર હાથ ધરાઈ તપાસ. હજુ 9 લોકોની તપાસ ચાલુ. આરોપીઓને બાળકોના પ્રવાસની જાણ હોવા છતાં કોઈ પણ સેફટી અને તરવૈયા હાજર રખાયા નહીં. વડોદરામાં બોટ દુર્ઘટનાને લઈ હાઈકોર્ટમાં સુઓ મોટોને લઈ આજે કોર્ટ મિત્રોની નિમણૂક. મુખ્ય આરોપી પરેશ શાહ અને ગોપાલ શાહ છે 9 દિવસના રિમાન્ડ પર. કેસની વધુ સુનાવણી કાલે હાથ ધરાશે. વડોદરા બોટ દુર્ઘટના કેસમાં ફરાર આરોપીને લઈ તપાસ તેજ. આરોપી ઉત્સવ શાહ અગાઉ જુગાર રમતા પણ ઝડપાયો હોવાનો ખુલાસો. મુખ્ય આરોપી પરેશ શાહનો પુત્ર ઉત્સવ શાહ હજુ પોલીસ પકડથી બહાર. અમદાવાદ કોર્પોરેશનના ભરતીકાંડમાં સંડોવાયેલા અધિકારીઓની ફિક્સ પગારની મુદ્દત વધુ એક વર્ષ લંબાવાઈ. ફાયર બ્રિગેડમાં ખોટા સર્ટિફિકેટના આધારે 5 કર્મીઓએ મેળવી હતી નોકરી. ચાલી રહેલી તપાસના આધારે કમિશનર થેન્નારસને આપ્યા આદેશ. ગુજસીટોકના કેસમાં હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સિન્ડિકેટનો ગુનો સ્થાપિત ન થાય તો ગુજસીટોક લાગુ ન પડે. આ અવલોકન સાથે હાઈકોર્ટે ગુજસીટોકના આરોપીને આપ્યા શરતી જામીન. અમદાવાદ કોર્પોરેશને જાહેર સ્થળ પર ગંદકી કરવા અને પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉપયોગ મામલે વેપારીઓ ખોટી રીતે દંડાયા હોવાની ઉઠી ફરિયાદ. પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનાર વેપારીઓ પાસેથી 4 મહિનામાં 3 કરોડ 68 લાખનો વસૂલ્યો દંડ. બ્લોકના કારણે અમદાવાદથી જતી આવતી 14 લોકલ ટ્રેન આજે રદ. લાંબા અંતરની 4 ટ્રેન આંશિક રીતે રદ કરાઈ. લાંબા અંતરની અનેક ટ્રેન મોડી પડી શકે છે. વડોદરાના બાજવા સ્ટેશને કામગીરીના કારણે ટ્રેનને અસર. ટાયર કિલર બમ્પ તૂટેલી હાલતમાં જોવા મળે. અમદાવાદના શ્યામલ ચાર રસ્તા પાસે જીવરાજ બ્રિજ પાસે ટાયર કિલર પરથી પસાર થઈ વાહન ચાલકો જઈ રહ્યા છે રોંગ સાઈડમાં. સમારકામ ન કરવામાં આવતા પ્રશાસન સામે ઉઠ્યા સવાલ. એએમસીએ સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીના અમલ માટે બનાવ્યો સ્ટ્રીટ વેન્ડર પ્લાન. ટ્રાફિક જંકશનથી 100 મીટરના અંતરમાં લારીઓ ઊભી કરવા પર પ્રતિબંધ. ફેરિયાઓ માટે નજીકના સ્થળે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. દૂધના ખરીદ ભાવમાં કિલો ફેટે 10 રૂપિયાનો સાબરડેરીએ કર્યો વધારો. 1 ફેબ્રુઆરીથી નવો ભાવ બનશે અમલી. કિલો ફેટે 840ના બદલે હવેથી ચૂકવાશે 850 રૂપિયા. સાબરકાંઠા અને અરવલ્લીના 3.5 લાખ કરતાં વધુ પશુપાલકોને થશે ફાયદો.
NMR સહિતના કેટલાક મશીન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના એનએફડીડી હોલમાં બંધ હાલતમાં. વિદ્યાર્થીઓ અને સંશોધકો માટેના મશીન્સ અને લેબ બંધ હોવાને લઈને કોંગ્રેસના વિદ્યાર્થી નેતા રોહિત રાજપૂતે કર્યા આકરા પ્રહાર. એનએફડીડી હોલનું સંચાલન યોગ્ય રીતે ન થતા રાજ્ય સરકારની ગ્રાન્ટ મળવાની પણ થઈ છે બંધ. કચ્છના ધોરડોમાં એક મહિનામાં જોય રાઇડ હેલિકોપ્ટર સેવા કરવામાં આવી બંધ. પ્રવાસીઓ સફેદ રણનો અવકાશી નજારો માણી શકે તે માટે કરવામાં આવી શરૂ. 10 મિનિટની જોય રાઇડના હતા 5900 રૂપિયા. પીએમ જય યોજના અંતર્ગત અમદાવાદ મનપાની હોસ્પિટલમાં 17 મહિનામાં 19,000થી વધુ ક્લેમ કરાયા. 13,739 ક્લેમમાં 25 લાખથી વધુની રકમ ચૂકવવામાં આવી. 727 ક્લેમ અલગ અલગ કારણોસર કરાયા રિજેક્ટ. અમદાવાદમાં દુધેશ્વર વોટર વર્ક્સમાં 40 કરોડના ખર્ચે બનાવાશે 2 કરોડ લીટરની ટાંકી. વોટર વર્ક્સના કમાન્ડ વિસ્તારમાં આગામી સમયમાં પૂરતા પ્રેશરથી પાણી આપી શકાશે. ખાડિયા, શાહપુર, દરિયાપુર વિસ્તારમાં મળશે લાભ. હાયર એજ્યુકેશનનો 2021-22નો રિપોર્ટ જાહેર. ખાનગી યુનિવર્સિટી શરૂ કરવામાં ગુજરાત પ્રથમ, તો સરકારી કોલેજોમાં 10મા ક્રમાંકે. પીએચડી સહિતના ઉચ્ચ શિક્ષણમાં 17.97 લાખથી વધુ વિદ્યાર્થી. દેશની યુનિવર્સિટીઝ અને ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં વિજ્ઞાનમાં યુજી પીજીમાં રસ ધરાવતા લોકોની ઘટી સંખ્યા. કળા અને સામાજિક વિજ્ઞાનમાં રસ ધરાવતા લોકોની સંખ્યામાં વધારો. છેલ્લા 7 વર્ષમાં ઉચ્ચ શિક્ષણમાં છોકરીઓની હિસ્સેદારીમાં 32%નો વધારો. અમદાવાદમાં પ્રી બોર્ડ એક્ઝામ શરૂ. પ્રથમ દિવસે 45,598 વિદ્યાર્થીઓએ આપી હાજરી. માર્ચ મહિનામાં યોજાનારી બોર્ડની પરીક્ષામાં માનસિક તણાવ ન થાય તે માટે શહેર ડીઈઓ કચેરીએ એસએસસીના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ એક્ઝામ લેવાનો કર્યો નિર્ણય. જામનગરના કલેક્ટરને હાર્ટ એટેક બાદ તબિયત હાલ સુધારા પર. વધુ સારવાર માટે કલેક્ટર BA શાહને અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં કરાયા રિફર. જીજી હોસ્પિટલમાં આઈસીયુ વિભાગમાં ચાલી રહી હતી સારવાર. જીએસટીની કલમ 74ના નામે નોટિસ આપી કરદાતાને હેરાન કરાતા હોવાનો વેપારીઓનો આરોપ. જીએસટી વિભાગના અધિકારીઓ સીબીઆઈસીના નિર્દેશ ઘોળીને પી ગયા. છેતરપિંડીના પુરાવા સામેલ ન હોવા છતાં નોટિસ અપાઈ હોવાનો વેપારીઓનો આરોપ.
સીબીઆઈસીએ જીએસટીના કાયદા હેઠળ આડેધડ શોકોઝ નોટિસો ફટકારવાથી દૂર રહેવા કર્યો અનુરોધ. આડેધડ જીએસટી નોટિસો ફટકારવાથી કાનૂની કાર્યવાહીની સંખ્યા વધવાની શક્યતા. કરચોરી બદલ શોકોઝ નોટિસ આપવાની મુદ્દત 31મી જાન્યુઆરીએ થશે પૂર્ણ.
1 ફેબ્રુઆરીએ રજૂ થનારા વચગાળાના બજેટને અપાઈ રહ્યો છે અંતિમ ઓપ. નાણામંત્રી નિર્મલા સીતારમણ સતત છઠ્ઠી વખત પ્રસ્તુત કરશે બજેટ.
મહિલાઓ સાથેના અત્યાચારના વિરોધમાં કેન્યામાં વિરોધ પ્રદર્શન. હાથમાં પોસ્ટર અને બેનર્સ લઈને સેંકડોની સંખ્યામાં લોકો ઉતર્યા રોડ પર. સ્થાનિક સરકાર સામે વ્યક્ત કર્યો આક્રોશ. જાતિવાદના વિરોધમાં જર્મનીના લોકોમાં આક્રોશ. ગુપ્ત સ્થળે બેઠક બાદ વિરોધ પ્રદર્શન. લાખોની સંખ્યામાં એકઠા થયેલા પ્રદર્શનકારીઓએ સરકાર સામે ઠાલવ્યો આક્રોશ. પ્રવાસીઓ અને અલ્પસંખ્યકોને દેશની બહાર કાઢી મૂકવાની આશંકા.
ખેડૂતોનું વિરોધ પ્રદર્શન ફ્રાન્સમાં. હજારોની સંખ્યામાં એકત્રિત થયા ખેડૂતો. રોડ પર ટ્રેક્ટર આડા મૂકી ચક્કાજામ કરવાનો પ્રયાસ. પડતર માંગણીઓ પૂર્ણ ન થતા સરકાર સામે વ્યક્ત કર્યો રોષ. ખેત પેદાશના પોષણક્ષમ ભાવ સહિત અનેક માંગણીને લઈને પ્રદર્શન. અમેરિકામાં પ્રમુખ પદની ચૂંટણી પહેલા પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને આંચકો. માનહાનિ કેસમાં લેખિકા કેરોલને 690 કરોડ વળતર ચૂકવવા ટ્રમ્પને આદેશ. વર્ષ 2019માં જાતીય શોષણ અંગે લેખિકા ઈ જીન કેરોલ વિશે ટ્રમ્પે આપ્યું હતું નિવેદન. મેઘાલયના શિલાંગમાં અગ્નિવીરની ભરતી. સેનાએ યુવાનોને અગ્નિવીરની ભરતી માટે કર્યા આમંત્રિત. ભારતીય સેના સાથે જોડાવવાની યુવાનોને મળી વધુ એક તક.
ઇસરોએ આદિત્ય L1ના મેગ્નેટોમીટર બૂમને લાગ્રાંગ પોઈન્ટ 1ની ભ્રમણકક્ષામાં મૂક્યું તરતું. ઉપકરણ સૂર્યમાં થતી અકળ અને ભયાનક ગતિવિધિનો કરશે અભ્યાસ. સાથે જ સૌર પવનોની અને સૌર જ્વાળાની કરી શકશે સચોટ આગાહી. ઓનલાઈન ખરીદીમાં વૃદ્ધિ સાથે કાર્ડ્સના ઉપયોગમાં પણ વધારો. દેશમાં ક્રેડિટ કાર્ડની સંખ્યા પહોંચી 10 કરોડની નજીક. ડિસેમ્બર 2023માં ક્રેડિટ કાર્ડ્સ મારફતે ખર્ચ 1.65 લાખ કરોડ રહ્યો.
રામ મંદિરમાં દાનનો અવિરત પ્રવાહ ચાલુ. 4 દિવસમાં ભક્તોએ 7 કરોડ 8 લાખનું કર્યું દાન. દેશ દુનિયામાંથી ઓનલાઈન અને ઓફલાઈન માધ્યમથી મળી રહ્યું છે દાન. દર્શન માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે ભક્તો.
રામનવમી અયોધ્યામાં રામલલાને સૂર્ય તિલક માટે તૈયારી. 17 એપ્રિલે આવતી રામનવમી માટે મંદિરનું શિખર પૂર્ણ કરવાનું બાંધકામ એજન્સીનું લક્ષ્ય. 7.5 સેન્ટીમીટર તિલક 3 મિનિટ માટે રહેશે. પૂજ્ય બજરંગદાસ બાપાની પુણ્યતિથિ 29 જાન્યુઆરીથી અયોધ્યામાં અન્ન ક્ષેત્રનો કરાશે પ્રારંભ. બગદાણાથી 200 લોકોની ટીમ અવધનગરી જવા રવાના. સરકારની ખાસ મંજૂરીથી 60 દિવસ માટે ધમધમતું રહેશે અન્ન ક્ષેત્ર. વડોદરાના નવલખી મેદાન તોપના ધડાકાથી ગુંજી ઉઠ્યું. રણછોડજી મંદિરની 180 વર્ષ જૂની પિત્તળની તોપ પરીક્ષામાં ઉતરી ખરી. 1996માં તોપ ધડાકામાં 2-3 ભક્તો દાઝી જતા મુકાયો હતો પ્રતિબંધ. હવે કોર્ટના નિર્ણય પર લોકોની નજર.
સુરેન્દ્રનગરમાં અંજન શલાકા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કર્ણાટકના રાજ્યપાલ થાવરચંદજી ગેહલોત રહ્યા ઉપસ્થિત. પાનવાના નાગેશ્વર ધામમાં યોજાયો મહોત્સવ. વિશ્વ શાંતિ અને કલ્યાણની દિશામાં કાર્ય કરવા અને વ્યસન મુક્ત જીવન જીવવા માટે થાવરચંદ ગેહલોતે કરી અપીલ.
આજે અમદાવાદના કાલુપુર સ્વામિનારાયણ મંદિરમાં યોજાશે શાકોત્સવ. 2 લાખથી વધુ હરિભક્તો શાકોત્સવમાં જોડાશે. 2000 મણ રીંગણા, 5 લાખ રોટલી, માખણથી ખીચડી કઢીનો પ્રસાદ તૈયાર કરાશે. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં 30 જાન્યુઆરીથી શ્રીમદ ભાગવત સપ્તાહનો થશે પ્રારંભ. વૈષ્ણવાચાર્ય ગોસ્વામીજી વ્રજરાજજી કુમાર કથાનું કરશે પઠન. કથા પહેલા બોપલમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન.
ગુજરાતમાં પ્રથમ વખત ફિલ્મફેર એવોર્ડ. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં 69માં ફિલ્મફેર એવોર્ડનો પ્રારંભ. પ્રથમ દિવસે અપાર શક્તિ ખુરાના, કરણ જોહર, કરિશ્મા તન્ના, કોરિયોગ્રાફર ગણેશ આચાર્ય, મલ્હાર ઠાકર, એશા કંસારા, દીક્ષા જોશી, મોના થીબા રહ્યા ઉપસ્થિત. પાર્થિવ ગોહિલની મ્યુઝિકલ નાઇટનું કરાયું આયોજન. હૈદરાબાદમાં રમાઈ રહેલી ભારત ઇંગ્લેન્ડ પ્રથમ ટેસ્ટનો આજે ચોથો દિવસ. ત્રીજા દિવસની રમતના અંતે બીજી ઇનિંગમાં ઇંગ્લેન્ડના 6 વિકેટ 316 રન, 126ની રનની લીડ અને હજુ 4 વિકેટ બાકી. ઓલી પોપના અણનમ 148 રન. ભારતીય ટેનિસ ખેલાડી રોહન બોપન્નાએ રચ્યો ઇતિહાસ. ઓસ્ટ્રેલિયન ઓપન મેન્સ ડબલ્સમાં મેથ્યુ એબડેન અને રોહન બોપન્ના બન્યા ચેમ્પિયન. સૌથી વધુ વયે ગ્રેન્ડ સ્લેમ જીતનાર ખેલાડી બન્યા રોહન બોપન્ના. પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પરથી પાઠવી શુભકામના.